નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ગુજરાતના સુપરસ્ટાર નરેશ મહેશ કનોડિયાને અંતિમ સંસ્કાર વિશે. કારણ કે મિત્રો, અંતિમ સંસ્કાર એમનો જલ્દી કેમ કરી દીધો હતો? કોરોનાની અંદર એમ મૃત્યુ પામ્યા હતા એ વાત તો સાચી છે, પણ કલાકારને તમે જાણો છો કે કેટલા ચાહકો હોય છે, તો એ ચાહકો બધા મળીને અંતિમ સંસ્કાર કરતા હોય છે. ત્યારે અત્યારે નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાને એક સાચી હકીકત સામે આવી છે કે એમનો અંતિમ સંસ્કાર કેમ બે કલાકની અંદર કરી દીધો હતો, કેમ એમને ઘરે નહોતા રાખ્યા, એમને દવાખાનાથી લાવ્યા તો પછી ડાયરેક્ટ સ્મશાન ભૂમિમાં અંતિમ સંસ્કાર કેમ કરી દીધો? કારણ કે મિત્રો, તમે જાણો છો કોઈ પણ કલાકાર સ્ટાર હોય છે તો કેટલા ચાહકો હોય છે, તો એમને સામે એવું આવ્યું છે કે નરેશ કનોડિયાને કોરોના થયો હતો. તો મિત્રો, કોરોના તો થયો હતો, પણ એ વાત તો સાચી છે કે કોરોના થાય તો નરેશ કનોડિયા અંતિમ સંસ્કાર પછી એમને દસ દિવસ પછી એમનું ટાણું રાખવામાં આવ્યું. તો મિત્રો, એ દિવસે કેમ ના રાખ્યું? કારણ કે દસ દિવસ પછી પણ કોરોના તો ચાલુ જ હતો. તો મિત્રો, કંઈક તો પોલ નરેશ કનોડિયાના મૃત્યુમાં છે જ, એટલા માટે તમે શું કહેવા માગો છો કોમેન્ટની અંદર જરૂર બતાવજો. તો મિત્રો, નરેશ કનોડિયાના ચાહક હોય તો એક લાઇક અને એક વિડીયો શેર કરવાનું ના ભૂલતા, કારણ કે મિત્રો, એક વ્યક્તિ સાથે વિડીયો જશે તો નરેશ કનોડિયાની આત્માને શાંતિ મળશે. તો મિત્રો, મળીએ છીએ બીજા વિડીયોની અંદર. આ વાત હું કરવા આ વિડીયોમાં જ આવ્યો હતો.